એ બમ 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 બમ, બધી માયા મૂડી મેલી દે. લોભિયો તમારી માયા મૂડી હું લઈને જતો રહેવાનો. બમ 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 બમ. બેટા, ઓ બેટા, બેટા ભિક્ષાન દે.
જય હો ગિરનારી બાબા કી જય હો.
જય હો જય હો.
આ બાબા હું લે આયા?
દક્ષિણા.
બાબા હું જ દક્ષિણા જેવો, માર જોડે જ કોઈ નહીં.
આ આખા ગામમાં હારો ચીકણો લાગે, પણ આની દવા કરવી પડશે. બેટા ભિક્ષા દે દે.
હા બાબા. પણ બાબા માર જોડે કોઈ હાથ નહીં ને હું તમને આલ્યા વગર નારાજ.
बेटा मैं एक ऐसी चीज तेरे को दूंगा ना, तो लोहे को भी लगाएगा ना तो वो पूरा सोने की हो जाएगी।
હું બાબા? हाँ लाओ बाबा लाओ, मन आपी दो हाथ को।
अरे ऐसे नहीं मिलेगी, मेरी बरसों की तपस्या का फल है वो, ऐसे कैसे तेरे को दे दूं बेटा?
तो बाबा मैं क्या करूं?
तू मेरे को दस हजार रुपया दे दे।
बाबा रुको मैं लेके आता हूँ, लेकिन वो मुझे देना पड़ेगा।
चल दस हजार रुपया लेके पारस। हाँ पत्थर तेरे को दे दूंगा, पारसमणि पत्थर बोलते हैं उसको।
हाँ હું હાલત લઈને આવું.
હા ઉતારી દીધા બાટલી માં. હાલ જ આમાં કાકો દસ હજાર રૂપિયા લઈને આવશે. बेटा
હા આવી ગયો, લ્યો.
पूरे दस हजार है ना
હો હો કમ્પ્લીટ. લાવ, કોઈ પારા નહીં ના કમરા કોક આવી જા, કોઈ વાપરી ના જીવ હોય.
बेटा? ये पत्थर है पारसमणि।
હા
हाँ
આ લોખંડ ના અડારું તો હું હાલ
अरे अभी कुछ नहीं होगा उससे।
તો ક્યારે થા હતા?
सुबह पांच बजे पूजा करेगा तभी उसका काम करेगी ये।
ઓ તો તો કાલ પાંચ વાગે હું ઉઠીને તો પૂજા કરી દે.
कल सुबह नहीं,
હા હા સારું તાન બાબા, હું જાઉં.
मेरी बरसों की तपस्या है, पूरा सोना हो जाएगा लोहा।
હા તો હું હાથવી મેલ દઉં બાબા. હારું તાન.
બોલો બમ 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 બમ.
એ બાબા ભોલે.
એક લોભિયાન તો લૂંટી લીધો, પણ આ ગામમાં જેટલા લોભિયા ને બધા લૂંટી જવાના. બમ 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 બમ. બેટા ભિક્ષાન દે. બમ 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 બમ.
બમ બમ આ બમ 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 તમે તાર.
अरे ये लोभिया तो मेरी मजाक उड़ाता है। बेटा तू मेरी मजाक क्यों उड़ाता है?
હા, અને ચો મજાક કરું યાર બાબા તમે.
ये बाबा का जो श्राप तूने देखा नहीं है, भस्म कर दूंगा तेरे को।
ના બાબા હોય એટલે ભસ્મ નહીં કરવાના અમને.
मेरे को कुछ भिक्षान दे।
હું જ નહીં કશું એમ,
अरे तारी आए टाटा पोने खो नहीं निकला। मेरे को कुछ भिक्षान दे दे।
પણ હું જ નહીં ને.
अरे इतनी सारी बोरियां तो भरी रखी है तूने।
આ તો બોરી જો ઉપાડી જો લે ઉપડાવું લે તો.
अरे तू साधु को अपमान करता है,
ના ના, આ તો કહું કે લઈ જાવી હોય તો.
तुम्हारी सात बेटी को मैं डुबा दूंगा, तू इतना याद रखना।
અરે પણ આટલું બધું આલું જોઈએ તમને તો કોઈ પેલું એ જ નહીં.
जा बेच कर आओ, मेरे को पैसा दे दे।
અરે પણ અત્યારે બજાર બંધ થઈ ગઈ છે.
अरे ऐसा नहीं मानेगा, मैं क्या बोलता हूँ, मैं तेरे को जादू देता हूँ।
શું કયો? જે હતું એવું કરવાનું.
हाँ, जादू तो तेरा घर में रखेगा ना तो तेरे पास माला माल हो जाएगा तू।
હા, માલા માલ એટલે હું આવશે, પૈસા આવશે, કોનું આવશે કે?
हाँ, फोन पैसा माले माल हो जाएगा तू।
સાચું કયો?
वाह, पहले मेरे को पैसा दे दे, भिक्षान दे।
હા તો મને આપો કે લાવો. હવે પૈસા કેટલા લેવા બોલો, હાલ જ આવ દઉં.
बीस हजार चाहिए मेरे को।
હા તમે ઉભા રહો, હાલ જ લઈને આવું.
ઓહો, આ બાટલી ઉતરી છે હમણાં માટે હવે જાદુ બહાર કાઢીને રાખવા દે.
લ્યો મહારાજ,
ले बेटा, ये पहले पैसा दे दे,
પેલા આપો તો ખરા હાથમાં.
पहला पैसा दे।
હા લ્યો, લાવો.
पूरे बीस हजार है ना?
હા બીસ હજાર, બીસ હજાર. હવે લાવો જલ્દી.
आ दिखता है ना तेरे को?
હા નાખો નાખો. હા દીખતા હે, દીખતા હે.
ये जादू है, पूरा माला माल हो जाएगा तू। और साधु को तो क्या करने का है सब।
હા હા હવે હું નહીં, હું મારો માલ થઈ જાય. બોનું બોનું ઘણું આવશે આપણા ઘરમાં. સારું તાન બાબા આવજો.
हाँ, बम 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 बम।
બમ બમ બમ.
बेटा, ओ बेटा,
ઓહો, બાબુ મારા ઘરે જ તો આયા છે ભાઈ.
बेटा कुछ भिक्षा दे दे।
એટલે બાબા હું જ લોભ્યો હું તમને હું હાલું? કેટલું કામ કરીએ તમે પૈસા ભેગા કરીએ, હું તમને કશું હાલવાનું જ નહીં.
बाबा को भिक्षा दे दे, तेरे को बहुत पुण्य होगा।
માં નહીં પુણ્ય કરું, તમે ત્યાં જો ન્યા કરો બા.
अरे बाबा को ऐसे अपमान नहीं करते, वरना तेरी सातों पीढ़ी में पानी में डुबा दूंगा, तेरे को पता नहीं है जो।
તમે ત્યાં દરિયામાં ડૂબા દેજો, પણ મારે તમને નહીં આપી એટલે નહીં આપી.
बम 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 बम
એટલે માથું ના ચડાવજો તો ન્યા કરજો બહાર.
बम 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 भिक्षा दे दे।
નહીં આપવાનો કશું એક રૂપિયો નહીં તો કોઈ નહીં.
बम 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 बम। बेटा मुझे भिक्षा दे दे, वरना सब दूंगा मैं तेरे को।
તમે દહીં દો, દૂધ દો, ગમે તે દો, પણ મારે તમને કશું હાલવું નહીં.
अरे मैं आज से तेरे को शराब देने जा रहा हूँ।
જતા દો, જે દેવું એ દો.
अरे बाबा को भिक्षा दे दे।
તું મને કોક આપી દે પૈસા, કોઈ ચૂલી કોક હોય તો.
बोले अब ये लोभिया मानेगा नहीं मेरे को, अब मेरी चाल चलनी पड़ेगी। अरे बेटा मैं क्या कहता हूँ,
ક્યાં કહેતા બોલો?
मेरे पास एक मनी है।
મણી બતાવો જો.
हाँ, ये बताने के लिए पहला मेरे को पच्चीस हजार दे, फिर बाद में तू माला माल हो जाएगा।
એવું તો તો હાલત પછી હજાર રૂપિયા આલું.
हाँ लेके आ।
તારો ભરો તારો, હા નાહી ના જતા.
હા, એ આ લોભિયો બહુ કાઠો લાગે, પણ આના જોડે પચીસ હજાર તો લઈ જ જવાના. હા, ભિક્ષા દે દે જલ્દી.
લ્યો બાબા લ્યો.
पूरे पैसे है ना पच्चीस हजार?
હા પૂરા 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 પચીસ હજાર રૂપિયા. હા મને મને મણી આપી દો.
કેટલા મેલીએ ભાઈ. અને ઓના રૂપિયા થઈ જાય ને.
પૂરા માલા માલ હો જાએગા ઇસ મની સે તું.
હા લાવો. જય બાબા, જય બાબા, તમારી જય હો બાબા. હવે રૂપિયા થઈ જાય ને હું.
બોલો બમ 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 બમ.
બમ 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 બમ. ભાઈ હવે મને મણી આપીએ ને, અને હવે તો હું આ મણી તો શેઠ બની જાય, ચમનલાલ શેઠ બનું. અને પેલા પોપટિયા ના રોમલા બેને તો આ બતાવું તે કિયાવું તે કે મણી આલી મને એવું. અને આ વખતે એમને એમના મોર રૂપિયા બની જવું. અને એવી હાંતારું હાલ તો ગુજા મેલ દે દે હાંતારી દેવી એમ કેવું તો નહીં બેને આપું છું કહું દઈ મેલી દઉં કપાટો મેલ દઉં અને રૂપિયા તો થઈ જ જવાનો હવે હું.
હા, આ બાબા હવે જેડો આલીને જેન હવે તો મારા પાન બહુ પૈસા ને હોનું આવી જા. અને હવે આખા ગામમાં કોઈ ગોઠવું નહીં, હોનું ને પૈસા બહુ આવી જા આપણા પાન. અરે ગોમ વાળા તો પેલા પૈસા પાડી જાય, પેલા કાર પર બાર પર પૈસા વધારે પાડી જાય ને પાવર કરે. પણ હવે મારો પાવર હું યુવાને બતાવી રહ્યો.
આ બાબા મને પથ્થર આપીને ગયા ને એમ કીધું કે જે લોખંડ હોય ને બધા અડાડવાનું તે હોનું થઈ જા. કાલ સવારે હું પૂજા કરું, પૂજા કરી પછી બધા જેટલું લોખંડ હોય ને ગોમનું એ બધું ભેગું કરું. આયકન પેલા બે જણા ગોમમાં તે મેકલી દઉં કે લોખંડ લેતા આમ પછી અડાડીને બધું હોનું કરી દઉં. પણ હાલ તો હમતા ગયા દે.
લોભિયા તો ધૂતી દીધા, પણ આ ગામમાં જેટલા લોભિયા હોય ને એ બધા લૂંટી લેવાના હાલ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે ટુ, વાહ જીજે.